નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે વિપુલ જાદવ અને Annadata Agri Care માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો મગફળીના વાવેતર શરૂ થઈ ગયા છે, તો મગફળીમાં સૌથી પહેલા એક પગલું લેવામાં આવે છે, એ છે દવામાં દવાનો પટ મારવો. તો મગફળીમાં કઈ દવાનો પટ મારવો છે? તો આજે આપણે બે ચાર ટેકનિકલ ને બે દવા, એટલે કે બે દવા જેમાં બબે બબે ટેકનિકલ આવે છે એવી પ્રોડક્ટ લઈને આવ્યા છીએ. એક છે સહારા ઇન્ટરનેશનલ કંપનીનું બીજકોટ અલ્ટ્રા અને બીજું છે ધાનુકાનો વિટાવેક્સ પાવર. આ જ્યારે તમારે મગફળીનું વાવેતર કરવાનું હોય એનું બાર થી અઢાર કલાક પહેલા બીજકોટ અલ્ટ્રાનો પટ આપી દેવો, એટલે કે એક મણે એસી થી સો એમએલ, જેમાં ઇમિડા પ્લસ હેક્ઝા બંને આવેલું છે. ઇમિડા રહ્યું એ તમારા મુંડા ઉપર કામ દેશે અને હેક્ઝા રહ્યું જે સફેદ ફૂગ છે એની એના પણ ઉપર પણ કામ દેશે. આ સિવાય જ્યારે બાર કલાક થાય અને આ બીજકોટ અલ્ટ્રાનો સંપૂર્ણ પટ બીજ તમારી મગફળીમાં ઉતરી જાય, એટલે કે સૂકી જાય, એ પછી તમારે જ્યારે વાવેતર કરવાનું થાય ત્યારે વિટાવેક્સ પાવર જે ધાનુકાનું આવે છે એનો તમારે એક મણે પચાસ ગ્રામનો પટ આપી દેવાનો છે અને આ પટ આપીને પછી મગફળી વાવવાની છે. આનાથી શું થશે કે શરૂઆતના સ્ટેજમાં ઘણીવાર ભૂંડડા રહ્યા એ તમારી મગફળીના દાણા ખોદીને ખોદીને ખાઈ જતા હોય, એ નહીં બને. પછી પિસ્તાલીસ દિવસ સુધી તો મુંડાનો કોઈ પ્રશ્ન નહીં રહે. આ સિવાય પિસ્તાલીસ દિવસ પછી ઘણીવાર મુંડાના બહુ પ્રશ્ન રહેતા, એ પણ નહીવત પ્રમાણમાં રહેશે. આ સિવાય ત્રીજું કે જ્યારે કોલર રોટ છે એ ડિસીઝ નહીં આવે, સીડલિંગ રોટ ડિસીઝ છે એ પણ નહીં આવે, કાળી ફૂગ સફેદ ફૂગના પણ પ્રશ્ન ઓછા રહેશે અને જે ઉગાવાનો પ્રશ્ન ઉગાવો છે એ મગફળીમાં સારામાં સારો મળશે, ગ્રીનરી પણ સારી રહેશે અને જેની બ્રાન્ચિંગ છે એ પણ બહુ સરસ પ્રમાણમાં ઉગી જશે. તો આ ધન્યવાદ ખેડૂત મિત્રો.